નમસ્કાર મિત્રો, તાજા અને ખૂબ જ અગત્યના શૈક્ષણિક મોટા સમાચાર. હવે ધોરણ એકથી આઠની શાળાઓમાં લાગ્યા તાળા અને રહેશે બંધ, વિદ્યાર્થીઓ નહીં જઈ શકે શાળાએ. ગુજરાતના શિક્ષણ મંત્રીનું નિવેદન અને રાજ્યમાં મોટી જાહેરાત. ગુજરાત હાઈકોર્ટે રાતોરાત આપ્યો કડક આદેશ. સીએમ પટેલનો મહત્વનો નિર્ણય તેમજ જન્માષ્ટમી અને રક્ષાબંધન તહેવારને લઈને મોટા સમાચાર જાણતા પહેલા તમે જો ચેનલમાં નવા હો તો ખાસ મિત્રો આપણી ચેનલને ફટાફટ સબસ્ક્રાઇબ કરી લેજો, કારણ કે રોજના તાજા અને ઉપયોગી એવા શૈક્ષણિક સમાચાર આખો દિવસના સવાર, બપોર, સાંજ નિયમિત અમે સૌથી પહેલાં તમને આપતા રહીશું. વિડીયો પસંદ આવે તો લાઈક કરી દેજો અને વધુને વધુ આપના મિત્રોને ઝડપથી મોકલી આપજો. ચિંતાજનક રાજકારણ, મોટા સમાચાર. હવે સીએમ માંડ માંડ બચ્યા. રાજસ્થાનના મુખ્યમંત્રી ભજનલાલ શર્માને લઈને જતું વિમાન ફ્લોદીમાં એક મોટી દુર્ઘટનાથી બચી ગયું. વિમાન ફ્લોદી એરફોર્સ સ્ટેશન પર ઉતરવાનું હતું, પરંતુ પાયલોટે ભૂલથી તેને શહેરના સિવિલ રનવે ઉતરાણ કર્યું. પોતાની ભૂલનો અહેસાસ થતાં પાયલોટે તાત્કાલિક વિમાનને એરફોર્સ સ્ટેશન પર લેન્ડ કરાવ્યું. ડીજીસીએ આ ઘટનાની તપાસ શરૂ કરી રહ્યું છે. તપાસ પૂર્ણ ન થાય ત્યાં સુધી પાયલટને ગ્રાઉન્ડેડ કરવામાં આવ્યા છે. ત્યારબાદ વિપક્ષના નેતા રાહુલ ગાંધીને સુપ્રીમ કોર્ટની સલાહ. સુપ્રીમ કોર્ટે રાહુલ ગાંધીને સેના પર ટિપ્પણી કરવા બદલ ફટકાર લગાવી. કોર્ટે કહ્યું કે જો તમે સાચા ભારતીય છો તો તમે આવી રીતે વાતો નહીં કહો. કોર્ટે રાહુલ ગાંધીને પૂછ્યું કે તમને કેવી રીતે ખબર પડી કે ચીને બે હજાર ચોરસ કિલોમીટર જમીન પર કબજો કરી લીધો છે? સુપ્રીમ કોર્ટે રાહુલ ગાંધીને આવા નિવેદનો આપવાનું ટાળવાની સલાહ આપી અને કહ્યું, તમે વિપક્ષના નેતા છો, તમારા વિચારો સંસદમાં કહો, સોશિયલ મીડિયા પર નહીં. આગળના ચિંતાજનક સમાચાર પર એક નજર કરીએ તો દિલ્હીમાં મહિલા સાંસદની ચેન લૂંટાઈ. દિલ્હીમાં હવે નેતાઓ પણ સુરક્ષિત નથી. સોમવારે સવારે સંસદની નજીક મોર્નિંગ વોક દરમિયાન કોંગ્રેસના મહિલા સાંસદ સુધા રામકૃષ્ણની ગળામાંથી ચેન ખેંચીને અજાણ્યા શખ્સમાં ફરાર થઈ ગયો છે. આ ઘટના બાદ તેમણે કેન્દ્રીય ગૃહમંત્રી અમિત શાહને પત્ર લખ્યો છે. પોલીસે ફરિયાદ નોંધીને સીસીટીવી ફૂટેજની મદદથી આરોપીની શોધખોળ શરૂ કરી દીધી છે. આ ઘટનાને લઈને દિલ્હીમાં સુરક્ષા વ્યવસ્થા પર હવે સવાલો ઊભા થયા છે. આગળના ચિંતાજનક શૈક્ષણિક સમાચાર પર એક નજર કરીએ મિત્રો, તો ગાંધીનગર ખાતે ટાટ પાસ ઉમેદવારો ધરણા કરી રહ્યા છે. તેઓ પાંત્રીસોથી વધુ જગ્યાઓ પર ખાલી શિક્ષક ભરતી પ્રક્રિયામાં બીજો રાઉન્ડ તાત્કાલિક જાહેર કરવા માટે માંગ કરી રહ્યા છે. આ ઉમેદવારની ઉંમર ચાલીસની નજીક પહોંચી ગઈ છે અને આ ભરતી તેના માટે છેલ્લી તક સમાન છે. આ ટેટ પાસ ઉમેદવારોએ જણાવ્યું કે જો તેમની માંગણી સંતોષવામાં નહીં આવે તો આંદોલન વધુ ઉગ્ર બનાવવામાં આવશે.
આગળના મહત્વના સમાચાર, પ્રદેશ કોંગ્રેસના મુખ્ય પ્રવક્તા મનીષ દોશીએ સરકાર પર આકરા પ્રહાર કર્યા હતા. મનીષ દોશીએ પત્રકાર પરિષદ આપીને આરોપ લગાવ્યો છે કે રોજગારની ક્ષમતામાં ગુજરાત બાસઠ ટકા સાથે આઠમા સ્થાને છે. સૌથી વધુ કૌશલ્ય આધારિત રોજગાર ક્ષમતાવાળા દેશમાં ટોપ પાંચ રાજ્યોમાં ગુજરાતનો સમાવેશ નથી. ભાજપ સરકારના દિશાવિહીન વહીવટ સતત ભોગ ગુજરાત યુવાનો બની રહ્યા છે. રોજગાર ક્ષમતા ધરાવતા શહેરોમાં સાઠ પોઈન્ટ ત્રેસઠ ટકા સાથે અમદાવાદ દસમા સ્થાન પર છે. આગળના બીજા મહત્વના સમાચાર પર એક નજર કરીએ તો આંગણવાડી કાર્યકર્તાઓની ગાંધીનગરમાં રેલી. પોતાની પડતર માંગણીઓ સાથે આજે ભારતીય આંગણવાડી કર્મચારી સંઘ દ્વારા ગાંધીનગરમાં એક મોટી રેલીનું આયોજન કરવામાં આવ્યું છે. આ રેલી ઘ એક પોઈન્ટ પાંચ સર્કલથી સત્યાગ્રહ છાવણી સુધી પહોંચશે. હજારોની સંખ્યામાં આંગણવાડી કાર્યકર્તાએ ભાગ લીધો છે અને તેની સુરક્ષા માટે ભારે પોલીસ બંદોબસ્ત ગોઠવવામાં આવ્યો છે. રાજ્યના મહિલા અને બાળ વિકાસ મંત્રીને આવેદનપત્ર આપીને વિવિધ મહત્વની માંગણીઓ રજૂ કરી છે. ત્યારબાદ ગુજરાતમાં દૂધસાગર ડેરીની સૌથી મોટી જાહેરાત. મહેસાણાની દૂધસાગર ડેરીએ પશુપાલકોને ખુશખબર આપ્યા છે. પાસઠમી સાધારણ સભામાં ચેરમેન અશોક ચૌધરીએ દૂધના ભાવમાં વધારો કર્યો છે, તેમજ અન્ય કલ્યાણકારી યોજનાની મોટી જાહેરાત કરી છે. દૂધસાગર ડેરીએ કુલ ચારસો ને સાડત્રીસ કરોડના ભાવફેર વધારો આપવાની જાહેરાત કરી છે, તેમજ પશુપાલકોને દસ ટકા ડિવિડન્ડ આપવાની પણ જાહેરાત કરી છે. અકસ્માત વીમાની રકમ પણ હવે બમણી કરી દેવામાં આવી છે. હવે ગુજરાતમાં હાઈકોર્ટે રાતોરાત આપ્યો કડક આદેશ. ગુજરાત હાઈકોર્ટે એચઆઈવી પીડિત સીઆરપીએફની મહિલા કર્મચારીને પ્રમોશન આપવા માટે આદેશ કર્યો છે. મહિલા કર્મચારીએ આરોપ લગાવ્યો છે કે તેના બીમારીને લીધે પ્રમોશન અટકાવ્યું છે. કોર્ટે કહ્યું કે બીમારીના લીધે કોઈના પણ હકથી વંચિત ન રાખી શકાય. કોર્ટે આ નીતિને ભેદભાવભરી ગણાવતા કહ્યું કે આવી સ્થિતિ બંધારણીય હકોનું ઉલ્લંઘન કરે છે. હવે સીઆરપીએફની બે મહિલામાં તેને પ્રમોશન અને એરિયર્સના હક્કો લાભ આપવા માટે તાત્કાલિક આદેશ આપ્યો છે. હવે દેશના તમામ નાગરિકો જાણી લો, પચાસ વર્ષ જૂની સેવા પોસ્ટ બંધ કરશે. ભારતીય ટપાલ વિભાગે એક મહત્વની જાહેરાત કરી છે, જે હેઠળ તેની રજિસ્ટર્ડ પોસ્ટ સેવા બંધ કરવાની યોજના બનાવી રહ્યું છે. આ નિર્ણય એક સપ્ટેમ્બર બે હજાર પચીસથી અમલમાં આવશે. પોસ્ટ વિભાગની રજિસ્ટર્ડ પોસ્ટલ સેવા પચાસ વર્ષથી વધુ સમયથી ચાલી રહી છે. વિભાગ હવે આ સેવાને સ્પીડ પોસ્ટ સાથે મર્જ કરશે. આ નિર્ણય ટપાલ વિભાગ દ્વારા સંચાલન ઝડપથી વધુ ઝડપી, ટ્રેક કરવામાં સરળ અને આધુનિક બનાવવાના ઉદ્દેશથી તાત્કાલિક નિર્ણય લેવામાં આવ્યો છે. હવે જન્માષ્ટમીના તહેવાર નિમિત્તે લેવાયો સૌથી મોટો નિર્ણય. હવે તહેવારોની સિઝન શરૂ થવા જઈ રહી છે, જે કારણે મુસાફરોમાં મોટો વધારો થશે. જે કારણે લોકોને અગવડતા ન પડે તે માટે જીએસઆરટીસી દ્વારા વધારાની છ હજાર પાંચસો ટ્રીપ દોડાવવાનો નિર્ણય કરવામાં આવ્યો છે. જન્માષ્ટમીના તહેવાર નિમિત્તે ડાકોર, દ્વારકા અને શામળાજી જેવા પ્રસિદ્ધ કૃષ્ણ મંદિરો પર દર્શનાર્થે જતા મુસાફરો માટે સ્પેશિયલ બસોનું સંચાલન કરવામાં આવશે.
જ નહીં મિત્રો, હવે તમને વધુમાં જણાવી દઈએ કે રક્ષાબંધન પહેલા આરબીઆઈ આપી શકે છે સારા સમાચાર. દેશમાં રક્ષાબંધનના તહેવાર પહેલા ભારતીય રિઝર્વ બેંક ફરી એકવાર વ્યાજ દરોમાં ઘટાડાની ભેટ આપી શકે છે. સ્ટેટ બેંક ઓફ ઇન્ડિયા એટલે કે એસબીઆઈના અહેવાલ મુજબ ચારથી છ ઓગસ્ટ દરમિયાન યોજાનારી રિઝર્વ બેંક ઓફ ઇન્ડિયાની નાણાકીય નીતિની સમિતિ એટલે કે એમપીસીની બેઠકમાં રેપો રેટમાં પચીસ બેઝિસ પોઈન્ટનો એટલે કે બીપીએસના ઘટાડાની જાહેરાત કરવામાં આવી શકે છે. જે પણ જાહેરાત થશે અમે તમારા સુધી પહોંચાડતા રહીશું. તમે અમારી ચેનલ સાથે જોડાયેલા રહેજો. આગળના તમારા ખિસ્સાને અસર કરતા સૌથી મોટા સમાચાર. હવે ચૂંટણી પંચે માનદ વેતનમાં કર્યો વધારો. બિહારમાં ચાલી રહેલા મતદાર યાદી સુધારણા વચ્ચે ચૂંટણી પંચે એક રાતોરાત મોટો નિર્ણય લીધો છે. હવે પંચે બીએલઓ અને સુપરવાઇઝરના માનદ વેતનમાં વધારો કર્યો છે. બીએલઓને હવે છ હજારને બદલે બાર હજાર રૂપિયા માનદ વેતન મળશે. તેમજ સુપરવાઇઝરનું માનદ વેતન બાર હજારથી વધારીને અઢાર હજાર રૂપિયા કરવામાં આવ્યું છે. ઈઆરઓને ત્રીસ હજાર અને એઈઆરઓને પચીસ હજાર રૂપિયા માનદ વેતન આપવાનો મોટો નિર્ણય કર્યો છે. આગળના મહત્વના મોટા સમાચાર અને ગુજરાતના શિક્ષણ મંત્રીનું મોટું નિવેદન. ગુજરાતમાં ચોમાસાના કારણે રોડ રસ્તા પર પડેલા ખાડાઓથી લોકો હેરાન પરેશાન છે, ત્યારે શિક્ષણ મંત્રી કુબેર ડિંડોરે એક વિવાદાસ્પદ નિવેદન આપ્યું છે. ગોધરાના એક કાર્યક્રમમાં તેમણે કહ્યું, ખાડા પડે તો પણ સરકારને ફોન કરાય છે, ફોન કરવાથી કંઈ નહીં થાય, જાતે કામ કરો. તેમણે લોકોને નાગરિક ધર્મ અપનાવીને ખાડા જાતે પૂરવાની સલાહ આપી છે, જે સરકારની નિષ્ફળતા છુપાવવાનો પ્રયાસ ગણાઈ રહ્યો છે. સૌથી મોટા શૈક્ષણિક સમાચાર. ગુજરાતમાં અહીં શાળાઓને લાગ્યા તાળા અને કરાઈ બંધ. અમરેલીના વડિયાના ધુંડિયા પીપળવા ગામની પ્રાથમિક શાળાને વાલીઓએ તાળાબંધી કરી છે. જર્જરિત શાળામાં વિદ્યાર્થીઓ અભ્યાસ કરતા હોવાથી ભયમાં વિદ્યાર્થીઓ ઘરે લઈ ગયા છે. ચાલુ વરસાદમાં શાળાના તૂટેલા છાપરામાંથી રૂમમાં પાણી પણ પડે છે. રાજસ્થાનમાં જે ઘટના બની તેવી ઘટના ન બને તેવા હેતુથી વાલીઓએ આ તાળાબંધી કરી છે. વાલીઓએ એક દિવસ માટે પોતાના ઘરે લઈ બાળકોને લઈ ગયા છે અને શાળાને તાળાબંધી કરી છે. આગળના મહત્વના સમાચાર. રોજગાર ક્ષમતામાં ગુજરાત આઠમા ક્રમે. ઇન્ડિયા સ્કિલ રિપોર્ટ બે હજાર પચીસમાં વિદ્યાર્થીઓમાં વૈજ્ઞાનિક અભિગમ સાથે વિવિધ સેક્ટરના ગુજરાતના સ્કિલ ડેવલપમેન્ટનો આંકડો નિરાશાજનક રહ્યો છે. સ્કિલ ઇન્ડિયા બે હજાર પચીસના રિપોર્ટમાં એવા તારણો રજૂ થયા છે કે યુવાનો માટે રોજગાર ક્ષમતામાં દેશના ટોપ પાંચ રાજ્યમાં ગુજરાતને સ્થાન મળી શક્યું નથી. રોજગારની ક્ષમતામાં ગુજરાત બાસઠ ટકા સાથે આઠમા સ્થાને રહ્યું છે. શહેરમાં સાઠ પોઈન્ટ ત્રેસઠ ટકા સાથે અમદાવાદ દસમા ક્રમાંકે રહ્યું છે. સૌથી મહત્વના શૈક્ષણિક સમાચાર પર એક નજર કરીએ મિત્રો, તો ગુજરાતમાં અહીં શાળામાં વિદ્યાર્થીઓ નહીં જઈ શકે.
મહેસાણા જિલ્લાની આડત્રીસ શાળા એવી છે મિત્રો કે જેની પાસે શાળાના ઓરડા બરાબર છે, શિક્ષકો છે, અનુભવ પણ છે, ઇન્ફ્રાસ્ટ્રક્ચર પણ છે, પણ નવા સત્રમાં બાળકોને શાળામાં બોલીને અભ્યાસ કરાવી શકે તેમ નથી, કારણ કે આ શાળાઓ પાસે ફાયર એનઓસી નથી. ઘણી શાળાને શિક્ષણ વિભાગે નોટિસ ફટકારી છે અને જ્યાં સુધી ફાયર એનઓસી ન મળે ત્યાં સુધી ઓનલાઈન અભ્યાસ પણ બંધ કરવાની સૂચના આપી દેવામાં આવી છે.